નામ શું?
આદિત્ય.
પપ્પાનું નામ?
પપ્પા.
પપ્પાનું નામ શું બેટા?
ભાવેશભાઈ.
મમ્મીનું નામ? મમ્મીનું નામ?
ઈશ્વરબેન.
ગામનું નામ?
મુસાફર.
તાલુકો?
જુનાગઢ.
જિલ્લો?
જુનાગઢ.
આપણા ગામ, આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
દિલ્હી.
રાજ્ય?
ગુજરાત.
રાજધાની?
દિલ્હી.
રાષ્ટ્રીય પક્ષી કયું?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
આપણા રાષ્ટ્રધ્વજનું નામ શું?
તિરંગો.
Very good. તું ક્યાં ભણવા જાય છે?
અહીંયા.
આને શું કહેવાય?
આંગણવાડી.
આંગણવાડીના ટીચરનું નામ?
ઓફિસર.
આજે કયો મહિનો ચાલુ છે, તને ખબર છે? કયો મહિનો ચાલુ છે?
ગુજરાતી.
અંગ્રેજીમાં કયો મહિનો ચાલુ છે?
March.
March, very good. કઈ થીમ ચાલુ છે ભણવામાં? કઈ થીમ ચાલુ છે? માર્ચ મહિનામાં અત્યારે કી થીમ ચાલુ છે? કયું આપણે બાળગીત ગાયું?
સાયકલ સાયકલ જાય, ટીમતી ટોકરી વગાડતી જાય.
મામાનું ગામ કયું તારા? મામાનું ગામ?
એ જુનાગઢ.
તું અત્યારે સીધ ગયો તો હમણાં?
જામનગર ગયો તો ને નાનું જુનાગઢ ગયો.
જામનગર ગયો તો? કોના ભેગો ગયો તો?
એ મમ્મા પેપરની પીરાની કેમ.
તને ભણવું ગમે?